જન્મ લઈને કોઈ પણ નાનું બાળક એ કોઈ પણ પ્રકારના સંસ્કાર કે કર્મ કરી શકતું નથી, ક્રિયાઓ કરી શકતું નથી. એટલે સંસ્કાર રહિત અવસ્થામાં એને શુદ્રત્વ કહ્યો છે. હવે આપણે તો સંસ્કૃત ભણ્યા ના હોય લોકો, ન અભિધા ખબર ને વ્યંજના ખબર ને લક્ષણા ખબર, વાક્યનો અર્થ કેમ કરવો? જન્મના જાયતે શુદ્ર એ કયા અર્થમાં છે? કે ભાઈ નાનું બાળક હોય એ જ્યાં બેઠું હોય તમે મમરા ખાવા આપો ને તો ડીશને ઊંધી મારે, મારે કે ના મારે? બોલો વાલા વૈષ્ણવ. અને ખાતા ખાતા માની લો ઘરમાં બેઠો હોય ને એને થઈ ગઈ, નાનું બાળક છે, કેમ કે હજી માંડ માંડ બેસતા શીખ્યું છે, હવે ત્યાં જ છૂછું કરે, ત્યાં જ બેઠો બેઠો પાછો બિસ્કીટે ખાતો હોય, આવું કરે કે ના કરે? બોલો મારી માવડીઓ, હા કે ના? તો આ સંદર્ભની અંદર શાસ્ત્રમાં કહેવાયું છે જન્મના જાયતે શુદ્ર. શુદ્રત્વના અર્થમાં શુદ્રત્વ કહેવાયું નથી, પણ શાસ્ત્ર તો ભણ્યા નથી, સંસ્કૃત જાણતા નથી, એટલે લોકો કહે કે જન્મથી બ્રાહ્મણ ના હોય, કર્મથી બ્રાહ્મણ હોય. પણ ભણવું પડે એના માટે સંસ્કૃત. બ્રાહ્મણ જન્મજાત બ્રાહ્મણ છે, જન્મજાત બ્રાહ્મણત્વ છે એની અંદર, યાદ રાખજો. અને જો કર્મથી બ્રાહ્મણત્વ આવતું હોય તો શું દરેકને જનોઈ પહેરાવવામાં આવે છે? શું દરેક વ્યક્તિ એ બ્રહ્મત્વને યોગ્યતાની પ્રાપ્તિ કરી શકે છે? ના. વેદાધ્યયનની સામર્થ્યની અંદર આવી શકે છે? ના. પ્રિયજનો, આ વાત યાદ રાખજો. એટલે બ્રાહ્મણત્વ કર્મથી નહીં, કર્મથી દ્વિજત્વ આવે છે, દ્વિતીય જન્મ થાય છે. અને આગળના સંસ્કારોની યોગ્યતા દ્વારા વેદ દ્વારા એને પ્રદત્ત કરવામાં આવે છે. પણ બ્રાહ્મણત્વ તો જન્મથી હોય છે. બલિરાજાએ પોતાના ગાયોની સેવા કરીને, બ્રાહ્મણોની સેવા કરીને એનામાં જે તાકાત આવી એને આખું વિશ્વ જીતી લીધું અને આ વિશ્વજીત યાગ કરી રહ્યા હતા. અને યજ્ઞની અંદર બ્રાહ્મણો વેદના મંત્રો બોલી રહ્યા હતા. અને ભગવાનને સૌથી વધારે પ્રિય શું છે? ભગવાનને જગાડે શું? ભગવાનને પ્રિય શું છે? તો કે વેદના મંત્રો. આજે પણ તમે જાઓ તિરુપતિ અને બધે જ ભગવાનને આવી રીતે જ જગાડવામાં આવે છે, કેમ કે ભગવાનને વેદના મંત્રો બહુ પ્રિય છે. કેમ કે આ દેશની અંદરના બ્રાહ્મણો નિત્ય સવારે ઉઠી વેદાધ્યયન, સંધ્યાવંદન અને પોતાના એ સંધ્યાવંદનના જળ, વેદાધ્યયનના મંત્રોચ્ચારથી આ આખા વાતાવરણને પાવન કરીને ધરતીને પવિત્ર કરી રહ્યા છે ને, એટલે ધરતી હજી એ ટકી રહી છે. આજે અગર આ પૃથ્વીમાં ભારતીય હિન્દુસ્તાની સંસ્કૃતિ ટકી હોય ને, તો એ અમારા કર્મકાંડ કરનારા બ્રાહ્મણો કે વેદોને કંઠસ્થ કરીને ઘરે જઈ જઈને સંસ્કાર કરાવે છે. નહીં તો તમારા પિતૃ હજી ક્યાંક રખડતા હોત સાહેબ.
એ શ્રાદ્ધ કરાવે છે. આજે આ એક જ ભારત દેશ એવો છે જેમાં જન્મથી લઈને મૃત્યુ સુધી તમારે બ્રાહ્મણની જરૂર પડે. ઢોલવાળા ના બોલાવો તો ચાલે, ખાવાવાળા ના બોલાવો તો ચાલે, પણ જન્મે એટલે ગર્ભાધાન સંસ્કાર માટે બ્રાહ્મણ જોઈએ, લગ્ન માટે બ્રાહ્મણ જોઈએ, અંતિમ સંસ્કાર આપણે ત્યાં સોળ સંસ્કાર કહેવાયા. અને સંસ્કારોને કરાવનારા બ્રાહ્મણો પોતાનું સર્વસ્વ ત્યાગી, ઘર બાર છોડી, વેદનું અધ્યયન કરી અને ભારતીય સંસ્કૃતિને આજે પણ ટકાવી રાખી છે અને દેશ વિદેશમાં ફરીને આજે પણ ભારતીય સંસ્કૃતિને ટકાવી રહ્યા છે અને આગળ પણ ટકાવશે. અને બ્રાહ્મણોના પુણ્ય પ્રતાપે આજે આ ભારત દેશ આજે પણ ઉપાધિઓથી, તકલીફોથી ને મુસીબતોથી બચી જાય. બીજા દેશોમાં પણ એટલી જ મુસીબતો આવે છે, પણ આ દેશ પર મુસીબત ટકતી નથી. સાહેબ, ગમે તેવી નજર લાગી હોય, ગમે તેવી ઘરમાં મુસીબત આવી હોય ને એક બ્રાહ્મણ આવીને ઘરની અંદર શાંતિ પાઠ કરે ને, શાંતિ પાઠ કરી અને નજર ઉતારવાનો રક્ષા મંત્રનું ઉચ્ચારણ કરે ને ભલ ભલી નજર ઉતરી જાય. આ મંત્રોમાં એટલી તાકાત છે, પણ એ મંત્રો બ્રાહ્મણોને આધીન છે અને એટલે બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. કેમ તે દેવા મંત્રાધીનઃ મંત્રા બ્રાહ્મણાધીનઃ. બ્રાહ્મણ મંત્ર બોલે એટલે સોપારીમાં ગણેશજીને આપવું જ પડે, ક્યાં જાય? પહોંચ્યા અને જેવા વામન પહોંચ્યા ને બધા જ જેટલા બેઠા હતા ને ઉભા થઈ ગયા. બ્રાહ્મણનું આપણા ત્યાં આ રીતનું સન્માન છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે એમનો મિત્ર હોવા છતાં સુદામા બ્રાહ્મણ છે, છે ને, પણ એના ચરણ ધોયા. ધોયા કે નહીં ધોયા? મોટો રાજસૂય યજ્ઞ કર્યો યુધિષ્ઠિર રાજાએ. ભગવાન કૃષ્ણને મેનેજમેન્ટ સોંપી દીધું. ભગવાન કૃષ્ણે રસોડું ભીમસેનને સોંપ્યું, રક્ષાનું કામ અર્જુનને સોંપ્યું, સહદેવને બ્રાહ્મણોની સેવા સોંપી, નકુલને રાજાઓની અને ઘુડસાલની સેવા સોંપી અને પોતે પોતે સેવા હાથમાં લીધી. ખબર છે? આજ અમારો દ્વારકા વાળો હો, આવડો મોટો સોનાની દ્વારિકાનો ધણી, પણ એ યુધિષ્ઠિર રાજાના રાજસૂય યજ્ઞની અંદર જેટલા બ્રાહ્મણ આવે એના ચરણ ધોવે, ભોજન કરાવે અને ભોજન કરીને જાય ને એમની એઠી પાતળ સાહેબ માથા પર ઉઠાઈને નાચે. આજે પણ આ પંથકની અંદર આ એનો જ પ્રતાપ છે. અને એટલે જ શ્રાદ્ધ કૌમુદીમાં કહેવાયું છે કે બ્રાહ્મણ જે દિવસે શ્રાદ્ધના દિવસોમાં તમારા ત્યાં આવીને ભોજન કરે અને ભોજન કર્યા પછી ભોજન કરે, ભોજન કરતા કરતા એકાદ કોળિયો દાળનો કે ચોખાનો કે લાડુનો એ જે જમીન પર પડી જાય ને એના મોઢામાંથી એ જૂઠને ખાઈને આપણા પિતૃઓ તૃપ્ત થાય છે એમ ભગવાન કહે છે.
અને માટે જ દાન લેવાનો અધિકાર માત્ર બ્રાહ્મણને છે. પ્રિયજનો, યાદ રાખજો, બ્રાહ્મણ સિવાયની કોઈ જ્ઞાતિ દાન લઈ શકતી નથી. તમે કોઈને હેલ્પ કરી શકો, મદદ કરી શકો, પણ દાન શબ્દ જ્યાં આવે ને એ બ્રાહ્મણ સિવાય કોઈ ન લઈ શકે ને કોઈને અપાય નહીં, અને આપો તો દાનનું ફળ મળતું નથી. અને એટલા માટે ભગવાનને પણ જ્યારે દાન લેવું હતું ને, તો ભગવાન જેવા ભગવાન પણ શું બન્યા? શું બન્યા? બ્રાહ્મણ, બટુક.